સમગ્ર દેશની અંદર આજે રામનવમીના પવિત્ર દિવસે ભગવાન શ્રી રામનો જન્મદિવસ ખૂબ જ આસ્થા અને આનંદ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે મહુવા શહેરની અંદર પણ મહુવા શહેરને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે અને લોકો આજના દિવસને યાદગાર બનાવવા માટે અગાઉ તૈયારીઓ કરી રહ્યા હતા. જ્યારે શ્રી રામ જન્મ મહોત્સવ કમિટી દ્વારા સમગ્ર મહુવા હોર્ડિંગ્સ, બેનર અને ગાંધીબાગને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવ્યું છે. ત્યારે રામધૂન ખાતેથી બપોરે ચારને ત્રીસ કલાકે આજે આ રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યાના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સાધુ સંત અને રાજકીય આગેવાનોની હાજરીમાં આ રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે માંધાતા સર્કલ, બારપરા, વાસી તળાવ રાજમાર્ગો પર ફરી આ રથયાત્રા સાંજે છ ને ત્રીસ કલાકે ગાંધીબાગ આવી હતી, જ્યાં સાંજે સાત કલાકે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સમગ્ર મહુવાવાસીઓએ પોતાની આસ્થાભેર આરતી કરી અને ધન્યતા અનુભવી અને યાદગાર બનાવી હતી. જ્યારે સમગ્ર રૂટમાં મહુવા પોલીસ વિભાગના એએસપી અંશુલ જૈનના સીધા માર્ગદર્શન નીચે મહુવાના પીઆઈ ભરવાડ સાહેબ, પીએસઆઈ, અન્ય પોલીસ વિભાગ મિત્રો દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જ્યારે રથયાત્રા સમિતિ દ્વારા પણ સ્વયંસેવકો ગોઠવી તેમણે પણ સુંદર મજાનું આયોજન કર્યું હતું. જ્યારે રસ્તાઓમાં અલગ અલગ સેવકો દ્વારા વરિયાળી શરબત, લીંબુ શરબત, પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ ભવ્ય મોટી રથયાત્રામાં જોડાયેલા તમામ મહુવાવાસીઓને શ્રી રામ મહોત્સવ સમિતિ દ્વારા આભાર પ્રગટ કરવામાં આવ્યો છે.
હાલો હાલો હાલો, બજાવ બજાવ. જય જય શ્રી રામ. એ ભાઈ, અયોધ્યાવાસી રામચંદ્રનો જન્મ દિવસ. બોલો રામચંદ્ર ભગવાન કી, બોલો રામચંદ્ર ભગવાન કી.